હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેશો. આજે આપણે આજ ફરીને એક નવો વ્લોગ શરૂ કરી દીધો છે. આજે આપણે આવેલા છીએ રામેશ્વર શિપ્રાગીરી બાપુની સપ્તાહમાં. તો આજે છે પ્રથમ દિવસ, તો આપણે તે બધું બધું દેખાડશું, બહાર દર્શન કરવા પણ દેખાડશું. તો ઠેક છે, તું વ્લોગમાં જોડાયેલા રહેજો.
આપણે જાય ગયા તો માણસો દરિયે પહોંચી ગયું.
આપણે ગઈ
આવશે મજા.
આપણું માણસો નહીં જીવે.
આપણું માણસો પહોંચી ગયું. આપણે સાંજે ઓલું લાગતું છે અંધારા. આ જાતો ન હોય ને દરિયો અહીંયા થોડો જાય તારો દાદો.
શિવરાજપુર જેવો દરિયો નહીં આવે પાછો ક્યાંય.
આપણે ટાપુમાં છીએ, બધું દરિયા વચ્ચે છીએ આપણે. હરો હરો મિત્રો, હવે જે મોઢ ધોયા વગર બધા દરિયા જોવા આવી જશે.
બિલ્ડિંગ નડે છે, મોટી પડે નહીં.
સો મિત્રો, અત્યારે તો અહીંયા વરસાદ આવે છે, માવઠું થઈ રહ્યું છે, માવઠું.
ના તો દાણો શું છે?
આગળ ધ્યાન રાખો હેઠું.
વિડીયો કઈમાં.
કરો.
કેટલો સ્નાન કરવા આમ તો બોટમાં સામે જાવ.
તાર વિડીયો.
સારું શું વિજય મામા?
अबीर और गुलाल बोलते हैं। इसको भगवान को समर्पित करने से हमारे सौभाग्य की अभिवृद्धि होती है। ये जो व्हाइट वाला है उसको अबीर बोलते हैं और ये जो पिंक वाला है उसको गुलाल बोलते हैं। तो ये भगवान को नंद यशोदा घेर વૈકુંઠ ઉતાર્યું, વાલે વૈકુંઠ ઉતાર્યું. કાલિય મર્દન કીધા, કાલિય મર્દન કીધા ગાયો.
तन को धोया मगर मन को धोया नहीं, आज गंगा में नहाने से क्या फायदा। मेरी माया में पड़ कर कोई रोता हो तो भी सबको दुनिया छोड़ के जाना पड़ता है, विसर्जन भूल जाना पड़ता है, दोबारा जन्म लेके फिर नई दुनिया। અત્યારે બધું મૂકીને આવ્યા છીએ, આ મૂકીને જશું, વળી પાછું બીજું, વળી બીજા નવા મા બાપ, નવા મકાન, નવા ઘર, નવો સમાજ, નવી જાતિ. ખબર નહીં આગલા જન્મ આપણે ક્યાં હતા. અત્યારે છીએ જ્યાં એ ખબર છે, પણ હવે ક્યાં જશું એ ખબર નથી. એના માટેની કથા છે.
Hotel Tamil Nadu அருகே அமைக்கப்பட்டுள்ள படகு தளத்தில் நபர் பொதுமக்கள் கவனத்திற்கு, வாகனங்களை அதற்கான பார்க்கிங் இடங்களில் மட்டுமே நிறுத்தவும்.
தங்களின் குழந்தைகள் மற்றும்
You could board our luxurious boat service near Hotel Tamil Nadu on the seashore of Association. Every single large cruise can carry 100 persons at a time.
હા, કેટલી ટિકિટ?
આવડે પાછી આવે.
ઈ આ મને એવું લાગે રાઉન્ડ બાઉન્ડ મારો થઈ ગયો.
ના, ઓલું કાલે વરસાદ ને એવું હતું કે નહીં, એટલે કદાચ બંધ કરી દીધી હોય બધાએ. એટલે આ બધી હાલી, આ તો હું.
એ તો એક બધી બોટ ચાલુ છે.
જેટલું માણસ રોડે રાખો ને એટલું દરિયામાં રાખો.
હા, એટલું દરિયા.
ઉપર એટલું આટા મારે.
ઉપર એટલું.
ફ્લાઇટ એટલી ઉડે.
રોડ કરતા ફ્લાઇટમાં વધારે માણસો જાય છે.
જાદવ ભજનીક મને જણાવતા ખૂબ સારો આનંદ થાય છે કે જયપાલભાઈ બારિયા ગામ મેથળા, એમનો જ્યારે જન્મદિવસ છે ત્યારે અને એમના પરમ સ્નેહી મિત્ર એટલે કે પરસોત્તમભાઈ જેઠવા ગામ ઈશ્વરા, એમના મિત્ર જયપાલભાઈને બર્થડે વિશ કરાવતા હોય ત્યારે એમના જન્મદિવસને એમને ખૂબ ખૂબ શુભકામના અને રામદેવપીર મહારાજ માં ભગવતી એમ.